ચાલો મિત્રો, નમસ્કાર. Shivam G K Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, એક નાની એવી અપડેટ આવી છે કે જે તમારી પંદર જુલાઈ પંદર જુલાઈએ forest બીટગાર્ડ જે છે એની ફાઇનલ આન્સર કી, આ ત્રીજી ફાઇનલ આન્સર કી છે. કેટલી? ત્રીજી ફાઇનલ આન્સર કી છે. એ જે રિવાઇઝ ફાઇનલ આન્સર કી આવવાની હતી એના માટે મિત્રો અપડેટ છે. અને હસમુખ પટેલ સર છે એને જુઓ અહીંયા ટ્વીટ કરીને કીધું છે. શું કીધું છે? પ્રિય ઉમેદવાર મિત્રો, વન વિભાગની forest બીટગાર્ડ પરીક્ષાની રિવાઇઝ ફાઇનલ આન્સર કી તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ સોમવારે સાંજે સાત વાગે લિંક અહીંયા આપી છે ને એના પર પ્રસિદ્ધ કરવામાં આવશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે લિંક છે એના ઉપર મિત્રો સોમવારે એટલે કે પંદર જુલાઈએ સાંજે સાત વાગે forest બીટગાર્ડની ત્રીજી ફાઇનલ આન્સર કી જે છે એ આવશે. તો મિત્રો આજે ફાઇનલ આન્સર કી છે એ આખરી હોય એવું લાગી રહ્યું છે. જુઓ અહીંયા હવે ફેક નથી લખ્યું, શું લીધું? ફાઇનલ આન્સર કી એવું લખ્યું છે હસમુખ સરે. તો આજે મિત્રો છે એ અપડેટ છે કે તમારી આવતીકાલે સોમવારે સાંજે સાત વાગે ફાઇનલ આન્સર કી ત્રીજી તમારી આવી જશે, બરાબર. બીજું મિત્રો કે નોર્મલાઇઝેશન વિશે અત્યારે કોઈ વાત કરવામાં આવી નથી, બરાબર. નોર્મલાઇઝેશન વિશે અત્યારે કોઈ વાત કરવામાં આવી નથી. અને રિઝલ્ટ ક્યારે આવશે, તો આ રિઝલ્ટ બાબતે પણ અત્યારે કોઈ જાતની આમાં અપડેટ નથી, ચર્ચા કંઈ કરવામાં આવી નથી. અને મિત્રો ગ્રાઉન્ડ, તો આની અગાઉની જે છે એ તમે આની અગાઉની જે ટ્વીટ છે એ જોઈ લો, ત્યારે આપણને મિત્રો કીધું હતું કે ઓક્ટોબર, ક્યારે? ઓક્ટોબર પછી તમારું ગ્રાઉન્ડ જે છે એ આવશે, બરાબર. જુઓ ઓક્ટોબર પછી તમારું ગ્રાઉન્ડ આવશે એવું અગાઉ આપણને જે ટ્વીટ કરી એની અંદર આ કીધેલું છે. બાકી આ કાંઈ સમાચાર અત્યારે છે નહીં. નોર્મલાઇઝેશન ક્યારે થશે, રિઝલ્ટ ક્યારે આવશે કે ગ્રાઉન્ડ ક્યારે આવશે એના વિશે મિત્રો આ બંને માહિતી છે. નોર્મલાઇઝેશન અને રિઝલ્ટ એ કાલે કદાચ આપી શકે, અત્યારે કોઈ છે નહીં. તો હવે મિત્રો આવતીકાલે સાંજે સાત વાગે ફાઇનલ આન્સર કી તમારી ત્રીજી છે એ જોઈ લેજો. અને પછી મિત્રો કમેન્ટની અંદર તમે જણાવજો તમારે કેટલા માર્ક થાય છે. મળીએ મિત્રો હવે કંઈ પણ અપડેટ સાથે આગલા લેક્ચરમાં.